જય શ્રી રામ મિત્રો, આજ આપણે આવી ગયા છે કૃષ્ણા રેસ્ટોરન્ટ અમરેલી. આજ તો આપણે સ્પેશિયલ દિવસ છે, શીતલનો બર્થડે છે, તો આપણે એમ થયું કે હોટલમાં લઈ જઈએ. તો આનો બર્થડે છે શીતલનો, તુલસીને બેન લાવ્યા છે.
જો આપણે હોટલમાં આવ્યા છીએ, જો ક્યારે આવ્યા નથી, પહેલી વાર જ મને હોટલમાં લાવ્યા છે હો, મેરેજના કેટલા વર્ષો પછી. તો જો અત્યારે હજી તો જમવાનું પીરસાય છે બધું.
ને આ છે અમરેલી કૃષ્ણા હોટલ.
જો આપણે અમરેલી આવ્યા હતા તો અમરેલી આપણે હોટલમાં પહેલી વાર જમવા બેઠા છીએ. તો જો સરસ મજાનું જમવાનું તો આવી ગયું છે, ખાલી રોટલી બાકી છે. આપણે રોટલી આવે પછી જમવાનું શરૂ કરશું. ને બેન અહીંયા રમકડે રમવાય માંડ્યા છે. ક્યાં દીદી? કારણ કે અમે બે જ છીએ એટલે આપણે દીદીને ત્યાં બાજુમાં જ કુંવારવી પડે. તો તુલસીબેન અહીંયા રમવા માંડ્યા છે ને આપણે હવે જમવાનું શરૂ કરશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આ પહેલી વાર તે હોટલમાં તને કહે કે આમ મજા આવે છે કાંઈ? હવે ખા પછી તને ખબર પડે કે કઈ રીતનો.
હોટલમાં જો કે આપણે બધું અલગ અલગ જમવાનું હોય તો આજ પહેલી વાર આવ્યા છે તો જમી લેવી, કેવો સ્વાદ આવે છે એમ. તો આપણે તો સરસ મજાનું જમી લીધું. આપણે ગુજરાતી થાળીનો ઓર્ડર કર્યો હતો તો આપણે, કારણ કે ગુજરાતી થાળીમાં જ આપણે ધરાવી, તો મસ્ત મજાનું જમી લીધું છે. ને તુલસી પપ્પા જોવો હજી તો શરૂ જ છે, હજી તો છેલ્લે ભાત તો બાકી લાગે છે. તો જો આપણે આજ તો સરસ મજાના હોટલમાં આવ્યા હતા તો જમી લીધું છે ને હવે આપણે જવાનું છે ઘરે. આપણે અમરેલી આવ્યા હતા એટલે હવે પછી ઘરે પણ નીકળવું પડે. તો હવે ઘરે જઈને જ તમને મળશું.
મિત્રો, હું ને શીતલ બે કૃષ્ણા ડાઇનિંગમાં આવ્યા હતા અમરેલી. અહીંયા તો એકસો ને એસી ભાવ છે. આપણે વસૂલ કરવા તો ફૂલ ખાઈ લીધેલું છે. એને તો એક બે રોટલી પૂરું થઈ ગયું હતું. અને હવે આપણે જો તુલસીને કપડાં બદલાઈને પછી અહીંથી આપણે ઘરે નીકળશું. કેમ થયું તારે એકસો એસી વસૂલ થઈ ગયા કે નહીં?
હમ જો તમને ખબર હોય, કારણ કે આપણે તો એટલું બધું ખાવાનું ન હાલે તમારે ઘરે.
હા, તોય મજા આવી ને પણ હું
હા હો, મજા આવી. ક્યાં તુલસી? હવે જો ઘરે જવું છે. જો સાંજનો સમય થઈ ગયો છે અને આપણે સાંજની વાળું બનાવવા માંડ્યા છીએ ને ઘણો બધો ટાઈમ થઈ ગયો, થોડું મોડું પણ થઈ ગયું છે ને આપણે આજે બર્થડે હતો એટલે તમને કીધું એ પ્રમાણે આપણે કપડાને એવું બધું ધોઈને અને હવે નવરા થઈને રસોઈ બનાવવા માંડ્યા છીએ. અને આજે રસોઈમાં સ્પેશિયલ છે, કારણ કે આપણે પાર્થુભાઈ કેક કહેતા હતા, એ કે માસી કેક લેવી છે, પણ આપણે હવે તુલસીના કેકની વાત જોઈ કે આપણે તો કેક કાંઈ ખવાય નહીં, એટલે ખવાય પણ એમ કે આપણે આપણો બર્થડે નથી ઉજવતા એમ.
હવે આપણે તુલસી માટે કેક લાવશું, પણ અત્યારે આપણે બર્થડે માટે જો સરસ મજાના ઢોકળા બનાવી છીએ. તો જો આમાં આપણે સરસ મજાના જો આ અત્યારે જે આ ડીશ તળવા મૂકવાની છે અને આ આપણે બેટર છે અને એટલા ઢોકળા આપણે સડી પણ ગયા છે. તો આપણે જો સરસ મજાના આપણે પાર્થુભાઈને બહુ મસ્ત ઢોકળા ભાવે એટલે બનાવ્યા છે. અને અહીંયા આપણે ઢોકળિયામાં એક ઘાણ સડે છે, તો એ પણ સરસ મજાનો સડી ગયો છે. જો આપણે બર્થડે માટે આજે પાર્થુભાઈને ઢોકળા ખવડાવવાના છે, કારણ કે એને બહુ ફેવરેટ આમ ઢોકળા બહુ જ ભાવે એટલા માટે. તો આપણે જો ઢોકળા હવે બનાવવા માંડ્યા છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ફ્રેન્ડ્સ. હમણાં બધા આવે એટલે પછી જમવાનું તૈયાર કરી દેવી, કારણ કે તુલસીના પપ્પા દુકાને ગયા છે અને ભાઈની બધા વાડીએ ગયા હોય અમુક જગ્યાએ, એટલે બધા જમવા આવે ત્યારે આપણે બધા અને છોકરાઓ મઢે ગયા હશે, એટલે આવે પછી આપણે જમવાનું તૈયાર થઈ જશે. તો જો સરસ મજાનું આપણે ઢોકળા છે ને રોટલી ને એવું બધું, પછી રોટલી ને એવું બનાવવાનું હોય તો વાળું કરીને પછી જ આપણે આપણો બ્લોગ પૂરો કરશું.
જો મિત્રો, આજ તો આપણે બપોરે તો હોટેલમાં લઈ જવી પડી શીતલને, અને હવે અત્યારે આપણે એમ તો સાંજે કંઈક બનાવશે, તો એને આપણે એટો શું બનાવ્યું જો.
કેમ હોટલ પરાઈને નથી લઈ ગયા ને?
<laughs> ના ના, ઢોકળા બનાવ્યા છે.
જો આપણે હવે તુલસીના પપ્પા દુકાનેથી આવ્યા એટલે હવે એને ખાવા આપી દેવી અને જમવા બેસી ગયા છે સાંજની વાળું કરવા. અને હવે આપણે જો વાળું કરવા બેસી ગયા છે, તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.